દર્શક મિત્રો, N7 Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચારની વાત કરવામાં આવે તો ભાઈલી વિસ્તારમાં એક સગીરા દીકરી પર દુષ્કર્મનો બનાવ. વડોદરા શહેરના ભાઈલી વિસ્તારમાં એક સગીરા દીકરી પર દુષ્કર્મો દ્વારા દુષ્કર્મ કરવામાં આવ્યું છે. દુષ્કર્મ થયેલ પીડિતાને સારવાર હેઠળ લઈ જવામાં આવ્યા હતા. આ બનાવ અંગે ઘટના સ્થળે એસપી રોહન આનંદ સાહેબ, ડીવાયએસપી સાહેબ, વડોદરા તાલુકા પોલીસ સ્ટેશન પીઆઈ જીયુ ગોહિલ સાહેબ, એફએસએલ ટીમ તેમજ ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત હતા. આ બનાવમાં મળતી માહિતી મુજબ રાત્રિના 11થી 12 વાગ્યાની આસપાસનો બનાવ બનવા પામ્યો છે. એફએસએલ ટીમની મળતી માહિતી મુજબ દ્વારા દુષ્કર્મના ચશ્મા તેમજ સગીરા બાળકીના પગની નાની ઘૂઘરી જેવા એવિડન્સ પ્રાપ્ત થયા છે. આ ઘટનામાં માહિતી અનુસાર ત્રણ દુષ્કર્મોમાંથી પોલીસ દ્વારા બેની અટકાયત કરી છે.
આ ભાયલી ગામે રોડ ઉપર બનાવ બનેલો છે.
અહીંયા સર, સામે.
હા, રોડ ઉપર બનાવ બનેલો છે અને તપાસ ચાલુ છે. એક તૂટેલા ચશ્મા મળેલા છે, બરાબર ને? બીજી બીજી તપાસ ચાલુ છે.
શું સર, શું ઘટના શું બની છે? શું માહિતી શું મળી છે તમને?
હા, એટલે એક બળાત્કાર જેવું થયેલું છે, માહિતી મળે છે.
અચ્છા, અહીંયા શું પૂર્વ પુષ્ટિ કે થઈ છે ગેંગરેપની કે રેપની?
ના, એ હજુ તપાસ ચાલુ છે. એ મેડિકલ થશે ને પછી.
એફએસએલ શું તપાસ કરી અહીંયા?
અહીંયા બનાવ સ્થળે જે કંઈ એવિડન્સ હોય તે કલેક્ટ કરી.
સર, સેમ્પલ શું કલેક્ટ કર્યા છે આપણે? કેટલા સેમ્પલ કલેક્ટ કર્યા છે?
હજુ બધું ચાલુ છે, બરાબર. બધું
અને શું અહીંયાથી તમને પ્રાથમિક દ્રષ્ટિએ જોઈને શું લાગે છે સર? નામ?
સર, નામ સર?
और कल की जो घटना है, उसके बारे में वो भी क्लियरली महिला स्टाफ के साथ चर्चा कर रही हैं, बट स्पॉट उन्होंने बताया था। स्पॉट इसलिए हम लोग देखने पे आए हैं यहाँ पे और एफएसएल की टीम भी है जो एविडेंस यहाँ पे वो इकट्ठा कर रहे हैं।
सर, गैंग रेप था या ऐसा कुछ?
वो अभी क्या है, वो जो बच्ची है वो खुद भी थोड़ी शॉक में थी, ट्रॉमा में थी, तो वो खुद भी रिकवर होकर क्लियरली अभी महिला स्टाफ के साथ चर्चा कर रही है कि घटना क्या हुई थी। स्पॉट उसने बताया था, इसलिए हम लोग यहाँ पे देखने आए हैं।
ये कौन सी जगह है सर, ये पूरा ये भाई?
ये समियाला जाने के रास्ते पे आता है और ये आप देख ही रहे हैं, आजू बाजू रेसिडेंस एरिया है और ये जगह वैसी है जहाँ पे शाम के टाइम में मूवमेंट काफ़ी कम है। ठीक है, thank you.